જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માં મોગલનો ઇતિહાસ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આઈ શ્રી મોગલમાનું મંદિર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગુડા ગામે આવેલું છે. આ મોગલધામ તરીકે ઓળખાય છે. આશરે ઘણા વર્ષ જેટલો પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્વ રહેલું છે. મહુવા તાલુકામાં પ્રકૃતિના ખોળે ચકલીના માળા જેટલું ભગુડા ગામ આવેલું છે. ખુલ્લા હરિયાળા ખેતરો અને અમી નજરોથી છલકાતા ભગુડા ગામમાં આઈ મોગલ બેઠી છે. આ ગામ જ્યાં આઈ મોગલ હાજરા હજુર છે, આ સ્થાન સાથે ઘણી પાવનકારી ઘટનાઓ અને કથાઓ જોડાયેલી છે. દેશ વિદેશથી આવતા લાખો શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ એટલે ભગુડા, માં મોગલનું ધામ. તો ચાલો જાણીએ આ મોગલધામ ભગુડાનો ઇતિહાસ. ભગુડા ધામ અને મોગલ માતા વિશે જાણ્યા પહેલા એ સમજવું જરૂરી છે કે લોક સંસ્કૃતિ શું છે અને તેમાં દૈવીય આસ્થાઓ કયા પ્રકારની છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને ઉન્નત બનાવવા માટે ભારતની ઘણી લોક સંસ્કૃતિઓનું મહત્વનું યોગદાન છે, જેમાં ગુજરાતની પણ બે મુખ્ય લોક સંસ્કૃતિઓએ મહત્વની ભૂમિકા ભજવી છે. ગુજરાતમાં બે મુખ્ય લોક સંસ્કૃતિઓ અસ્તિત્વમાં છે, એક આદિવાસી સંસ્કૃતિ અને એક કાઠિયાવાડી સંસ્કૃતિ. સાથે એ પણ જાણવું જરૂરી છે કે કોઈ પણ લોક સંસ્કૃતિમાં કુળદેવતા, સ્થાન દેવતા, લોકદેવી, લોકદેવતા અને ગ્રામ દેવતાનું ખૂબ મહત્વ હોય છે, જે સનાતન વૈદિક પરંપરાનો એક ભાગ છે. આ બધા દેવતાઓ ઈશ્વરના અલગ અલગ સ્વરૂપનું શક્તિપુંજ છે, જેને જે તે રીતે સમાજની લોક સંસ્કૃતિમાં પૂજવામાં આવે છે. મોગલ માતા પણ કાઠિયાવાડી સંસ્કૃતિમાં લોકદેવી તરીકે પૂજાય છે. લોકોની ગાઢ આસ્થામાં મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણમાં મોગલની ઉપાસના કરે છે અને માં મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ભગુડા ધામ કાઠિયાવાડી લોક સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજર છે તેવો ગાઢ વિશ્વાસ ધરાવે છે. ભગુડા ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે અને તળાજા તાલુકાથી લગભગ સોળ કિલોમીટરનું અંતર છે. લોક સંસ્કૃતિમાં ભગુડા ગામ અતિ મહત્વનું છે. તે ગામ સાથે ઘણા લોકોની લાગણીઓ અને આસ્થાઓ જોડાયેલી છે. મોગલમાં અને ભગુડા સાથે જોડાયેલી લોકકથાઓ.
આજથી લગભગ ઘણા વર્ષ પહેલા ગુજરાતમાં મુસ્લિમોનું શાસન હતું. દિલ્હીની મોગલ સલ્તનતથી ગુજરાતનો વહીવટ થતો હતો. તેમાં કડી પ્રદેશનો એક મુસ્લિમ સુબો કડીના વિસ્તારમાં પોતાનું શાસન ચલાવતો હતો. તે સુબો એક દિવસ ફરતો ફરતો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવી ચડે છે. સૌરાષ્ટ્રના લીલા ખેતરોમાંથી તે પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની નજર એક યુવાન રાજપૂત કન્યા ઉપર પડે છે, જે તેના પિતા માટે ખેતરે ભાતું લઈને જતી હોય છે. એ કન્યાની માતાનું મૃત્યુ થઈ ગયું હોય છે. તેને જોઈને મુસ્લિમ સુબાની દાનત બગડે છે અને તે યુવાન કન્યાને નિકાહ માટે દબાણ કરે છે અને ઘણી ન કહેવાની વાતો કહે છે. જુવાન જોત કન્યા સુબાનું કારસ્તાન પારખી જાય છે અને જાણે સાક્ષાત જગદંબા હુંકાર ભરીને બોલતી હોય તેવા ખુમારી ભર્યા શબ્દ ઉચ્ચારે છે અને તે કહે છે કે મલેચ, હું હિન્દવાણી છું, રાજપૂતાણી છું, મારો હાથ માંગવો હોય તો મારા બાપની પાસે જા. સુબો પોતાના અભિમાનમાં એટલો બધો રત હોય છે કે તે જ ક્ષણે કન્યાના પિતા પાસે જાય છે અને તે હિન્દુ દીકરીનો હાથ માગે છે. કન્યાના પિતા પણ તે પ્રસ્તાવને સખત શબ્દોમાં નકારી કાઢે છે. કન્યાના પિતા કહે છે કે અમે હિન્દુ છીએ અને વળી રાજપૂત, અમારી કન્યા વીર સાથે પરણે. આ કાઠિયાવાડ છે, કંઈક કેટલાય પાળિયા ઊભા છે અને હું પાળિયો થઈ જઈશ તો તેમાં મને સંકોચ નથી, પરંતુ મારી દીકરીને કોઈ મલેચ્છની સાથે તો ક્યારેય નહીં પરણાવું. સુબો આવી વાત સાંભળીને ઉશ્કેરાઈ જાય છે અને કેટલાક રાજપૂતને યુદ્ધ માટેની તૈયારી કરવાનું કહીને જતો રહે છે. યુવાન કન્યા અને તેના પિતા હતાશ થઈને બેસે છે. પિતા તેમની દીકરીને ઘણું આશ્વાસન આપે છે અને કહે છે કે સાક્ષાત ભવાની આપણી રક્ષા કરશે. ત્યારે દીકરીને યાદ આવે છે કે જ્યારે તેની માતા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ એક દીવો પ્રગટાવીને હંમેશા કહેતી હતી કે હે આઈમાં, અમારી ખુમારી અને વંશ વારસાના રખોપા કરજે. તે યુવાન કન્યા પણ તેના પિતાને કહે છે કે જ્યારે મારી મા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ દીવો પ્રગટાવીને કોઈ દેવીને પ્રાર્થના કરતી હતી. દીકરી કહે છે કે બાપુ, હું પણ આજ દેવીનું આહવાન કરીશ, એ દેવી આપણી રક્ષા કરશે. આટલું કહીને દીકરી દીવો પ્રગટાવીને ચોધાર આંસુએ રડી પડે છે. બોલવું ઘણું હોય છે પણ તે યુવાન કન્યા બોલી શકતી નથી. બસ મુખમાંથી એટલા શબ્દો નીકળે છે કે હે માં, અમારી આબરૂ હવે તમારા હાથમાં છે, મારે તોય તું અને તારે તોય તું. આટલું કહીને દીકરી રડતી રડતી સૂઈ જાય છે. બીજા દિવસે જાણે ચંડ મુંડને મારવા માટે સાક્ષાત ચામુંડા ઉતરી આવી હોય તેમ દ્વારકાની એક દેવી કડી વિસ્તારમાં સામા ડગ માંડે છે. દેવીનું સ્વરૂપ વિકરાળ છે. એક હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હાથમાં જીવતી નાગણી લઈને દેવી જાણે રાક્ષસોનો સંહાર કરવા ઉતરી આવી હોય તે રીતે કડીના સુબાની ડેલી આવીને પહોંચે છે. કડીનો મુસ્લિમ સુબો સૂતો હોય છે. દેવી મહેલમાં પ્રવેશ કરીને સીધા અંદર પ્રવેશે છે.
સુતેલા સુબાની છાતી ઉપર પગ મૂકીને માતાજી કહે છે કે હે મલેચ્છ, તારી હિંમત કેવી રીતે થઈ મારી દીકરી સામે નજર માંડવાની? સુબો કંઈ બોલી શકતો નથી. સુબો કહે છે કે કોણ હો તુમ? ત્યારે દેવી તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. આંખમાંથી જાણે લોહી ટપકતું હોય તેવું વિકરાળ સ્વરૂપ. સુબો કંઈ જાણે બોલી શકતો નથી અને માફી અમ્મા, માફી અમ્મા કરતો કરતો દોડવા લાગે છે. આગળ આગળ સુબો દોડી જાય છે અને પાછળ સાક્ષાત જગદંબા ચાલ્યા જાય છે. સુબો ભટકતો ભટકતો તળાજા પાસેના આહીરોના નેસડામાં આવી પહોંચે છે. નેસડામાં પહોંચીને તે ધ્રુજતો ધ્રુજતો મદદની વિનંતી કરે છે. આહીરોની એક ટેક હોય છે કે કોઈ પણ વ્યક્તિ આશરો માગે તો તેને પોતાનો જીવ આપીને પણ આશરો આપવો. આશરા ધર્મને લીધે આહીરો તે સુબાને નેસડામાં છુપાવે છે અને ઘરને તાળા લગાવી દે છે. કોપાયમાન થયેલા દેવી તે ગામમાં આવી પહોંચે છે. દેવી આહીરોને હાકલ કરે છે કે મારા ચોરને જ્યાં પણ છુપાવ્યો હોય તેને મારી નજર સમક્ષ હાજર કરો. આહીરો માતાજીની વાત માનતા નથી અને મૂક બધિર થઈ બંને હાથ જોડીને કહે છે કે હે આઈમાં, અમે આહિર છીએ, અમે શરણે આવેલાને મરવા દઈએ તો અમારો આશરો ધર્મ લાજે, માં કૃપા કરો અમારા ઉપર. કોપાયમાન ભગવતી નેસડામાં નજર માંડે છે અને બધા ઘરના તાળાઓ તૂટવા લાગે છે. સુબો ડરનો માર્યો દોડતો આવીને ભગવતીના શરણમાં પડે છે. માફી અમ્મા જેવા વિનંતી ભર્યા ઉદ્ગાર સાથે રડવા લાગે છે. આહીરો પણ માં જગદંબાના શરણમાં પડી જાય છે અને વિનંતી કરે છે કે હે ભગવતી, તું તો દયાળી છે, માં દયા કર, અમારા આશરા ધર્મની લાજ રાખ. માં જગદંબાની વારંવાર આજીજી કરવાથી માતાજીનો કોપ શાંત પડે છે અને સુબાને જીવતો મૂકે છે. અને સાથે જ આઈ માતા સુબાને ચેતવણી આપે છે કે હવે પછી જો કોઈ પણ બહેન દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે તો તલવારના એક જ ઝાટકે મસ્તકથી ધડ અલગ થઈ જશે. સુબો ડરનો માર્યો વારંવાર એક જ શબ્દ ઉચ્ચારી ત્યાંથી દોડવા માંડે છે. ત્યારબાદ નેસડાના આહીરો માતાજીની ક્ષમા માગીને પૂજા કરે છે. માતાજી કહે છે કે આ ભાગેડુ સુબો ભાગતો ભાગતો અહીં સુધી પહોંચ્યો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. અને હે આહીરો, તમે ઘરને તાળા લગાવી પાપના ભાગીદાર બન્યા એટલે આજ પછી ક્યારેય આ ગામમાં તાળા નહીં લાગે. તમે તમારો આશરો ધર્મ નિભાવ્યો એટલે આજથી હું આ ભગુડા ગામના પાદરે મારા બેસણા કરું છું. જ્યારે તમારા ઉપર સંકટ આવશે અને તમે મારું નામ મુખમાંથી ઉચ્ચારશો ત્યારે હું તમારી તમામ મનોકામના પૂર્ણ કરીશ. આજથી હું ભગુડાવાળી મોગલ તરીકે ઓળખાઈશ. આટલું કહીને દેવી એકાએક અદ્રશ્ય થઈ ગયા અને માતાજીના પ્રસાદ સ્વરૂપે એક ફળું ત્યાં મૂકતા ગયા. ત્યારથી આહીરોએ એક જર્જરિત ઓરડામાં મોગલ માતાના ફળાની સ્થાપના કરી અને એ જર્જરિત ઓરડામાંથી આજે ત્યાં એક ભવ્ય મંદિર બન્યું છે, જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે.
સદીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આજે પણ ભગુડા ગામના મોગલ માતાજીના મંદિરથી લઈને સામાન્ય લોકોના ઘર સુધી ક્યાંય પણ તાળા લગાવવામાં આવતા નથી. મોગલધામ ભગુડા સાથે જોડાયેલા ઇતિહાસ અનુસાર મોગલ માતાજી ગામના તમામ લોકોની રક્ષા કરે છે, જેના લીધે લોકો કોઈ પણ સંજોગોમાં તાળા લગાવતા નથી. તે છતાં પણ ક્યારેય તે ગામમાં ચોરીની ઘટના પણ બની નથી. ચોરે ચોરી કરવાના ઘણા પ્રયાસો કર્યા પણ ક્યારેય તેને સફળતા મળી નથી. એકવાર ચોર ગામમાંથી કોઈ વસ્તુ ચોરી ગયો તો સવારે મોઢામાં ચપ્પલ લઈને માતાજીની ક્ષમા માંગવા માટે આવ્યો હતો અને ચોરેલી તમામ વસ્તુઓ ત્યાં મૂકીને જતો રહ્યો હતો. બીજી એક ઘટના પણ સામે આવી હતી, જેમાં ભગુડા ગામના બસ સ્ટોપ ઉપર રાત્રે એક બસ પડી હોય છે. અંધારું જોઈને ચોર તે બસમાંથી ઈંધણ કાઢીને જતો રહે છે. સવારે જ્યારે ડ્રાઈવર જુએ છે તો બસમાં ઈંધણ હોતું નથી, એટલે તે મંદિર ટ્રસ્ટમાં આ વિશેની વાતચીત કરે છે. એવામાં એક આધેડ વ્યક્તિ રડતો આવીને ઓફિસમાં ઈંધણ મૂકી જાય છે અને મંદિરમાં જઈને માતાજીની ક્ષમા માગે છે. ત્યારથી લઈને આજ સુધી ક્યારેય ચોરી થયાનો કિસ્સો પણ ભગુડા ખાતે બન્યો નથી. ધજાના દર્શન માત્રથી દુઃખોનો નાશ થાય છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મોગલધામ ભગુડા ખાતે ફરકતી ધજાના દર્શન કરવાથી પણ સઘળા દુઃખોમાંથી મુક્તિ મળે છે. ઇતિહાસ જોઈએ તો કાઠિયાવાડમાં એવી ઘણી કથાઓ મોગલધામની ધજા સાથે જોડાયેલી છે. એકવાર સાચા હૃદયથી જો ધ્વજ પતાકાના દર્શન કરવામાં આવે તો ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. સ્થાનિક લોકો માતાજીના મંદિર પર ફરકતી ધજાને જોઈને કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરે છે. મોગલધામ ભગુડામાં ભગવા રંગની ધજા ચડાવવામાં આવે છે, જેના પર જય મોગલ લખેલું હોય છે. આ ધજા મંદિરથી સાત કિલોમીટર દૂર સુધી દેખાઈ શકે છે. મોગલધામ ભગુડામાં ભક્તોનો ઘસારો દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. ખાસ કરીને રવિવાર અને મંગળવારે લાખો માઈ ભક્તો માતાજીના દર્શને પધારે છે. એ સિવાય નવરાત્રિમાં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ભગુડા ખાતે મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જે વર્ષનો સૌથી મોટો ઉત્સવ ગણાય છે. પાટોત્સવના દિવસે લાખોની સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. કોઈ પણ લોક સંસ્કૃતિમાં લોકદેવતા અને લોકમાન્યતાનું સ્થાન વિશેષ જોવા મળે છે. મોગલધામ ભગુડા ઇતિહાસ અને પરંપરાથી ભરપૂર એક લોકદેવીનું સ્થાનક છે, જે આજે ખૂબ જ જાણીતું થયું છે. ઘણી બધી લોકમાન્યતાઓ મોગલધામ સાથે જોડાયેલી છે. આ વિસ્તારના લોકો એવી માન્યતા ધરાવે છે કે કોઈ પણ સંજોગોમાં મોગલ માતાની સોગંદ ન ખાવી જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ માતાજીની જૂઠી કસમ ખાય તો તેનું પરિણામ ખૂબ જ ભયાનક આવે છે. એ સિવાય મોગલ માતા શુદ્ધ અને સાત્વિક દેવી હોવાથી તેનો ફોટો કોઈ પણ મકાન કે ઓફિસમાં રાખવામાં આવતો નથી. ઘણા સ્થાનિક લોકો ફોટો ખરીદે છે, પણ થોડા સમય પછી ફોટા સાથે ભગુડા આવી માતાજીની ક્ષમા યાચના કરે છે. મોગલધામમાં લગભગ લાખો ફોટાઓ ભેગા થયા છે, જેને ટ્રસ્ટ મંડળ દ્વારા અલગ અલગ રૂમોમાં મૂકવામાં આવ્યા છે.
આ સાથે એક વાત ખૂબ જ નોંધવા લાયક છે કે મોગલ માતાજીનો કોઈ ભૂવો નથી અને મંદિરના પ્રાંગણામાં પણ સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે મોગલધામ ભગુડામાં સૌનું સ્વાગત છે. આ દેવસ્થાન પર કોઈ પણ અંધશ્રદ્ધા, ડાક ડમરૂ તથા ભુવાને સ્થાન નથી. લોકો પણ મંદિરની આ પરંપરાને અનુસરે છે. કાઠિયાવાડના લોકોની ગાઢ આસ્થા મોગલધામ સાથે જોડાયેલી છે. મોગલ માતાને સ્થાનિક લોકો માંગલ મા તરીકે ઓળખે છે. એ સિવાય આઈ મોગલ તથા ભેડિયાવાળી મા તરીકે ઓળખે છે. વાસ્તવમાં મોગલ માતાના ચોવીસ નામો છે. મોગલ માતાનું મુખ્ય દેવસ્થાન ઓખાધરા છે. દ્વારકા નજીકના અંતરિયાળ વિસ્તારમાં ઓખાધરા નામનું એક ગામ આવેલું છે. એવું માનવામાં આવે છે કે મોગલ માતાજીનો જન્મ આ ગામમાં થયો હતો, તેથી ત્યાં પણ એક મોગલધામ આવેલું છે. મોગલધામ માતાજીનું મુખ્ય મંદિર ઓખાધરા છે, પણ ભગુડા સૌથી વધારે પ્રસિદ્ધિ પામ્યું છે. આ સિવાય કચ્છના કબરાઉમાં પણ મોગલધામ આવેલું છે, જ્યાં માતાજીના રૌદ્ર સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ મોગલ માતાજીના નાના મોટા મંદિરો આવેલા છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય માં મોગલ જરૂરથી લખી દેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માં મોગલ.